એક મોઢું ત્રણ હાથ, કોઈ ન રહે મારી સાથ. ગોળ ગોળ ફરતો જાઉં, બધાને ઠંડક આપતો જાઉં. તો બતાવો મારું નામ. આનો જવાબ છે પંખો. એવું શું છે જે કોઈ યંત્ર વગર પણ સમય બતાવે છે? આનો જવાબ છે સૂર્ય. ત્રણ આંખવાળું એવું કોણ છે જે બધાને પાણી પીવડાવે છે? આનો જવાબ છે નાળિયેર. એક પડી હતી, એક ઊભી હતી અને એક ધનાધન નાચી રહી હતી. બતાવો શું? આનો જવાબ છે રોટલી. એક લાલ ડબ્બીમાં છે પીળા ખાના, ખાનામાં છે મોતીના દાણા. બતાવો શું? આનો જવાબ છે દાડમ. એક માતાના બે દીકરા, એક ગરમ એક ઠંડો. બતાવો શું? આનો જવાબ છે સૂર્ય અને ચંદ્ર. એવું શું છે જે હાથમાં છે અને પગમાં પણ છે પણ જીભમાં નથી? આનો જવાબ છે હાડકું. ખુશ્બુ છે પણ ફૂલ નથી, બળે છે પણ ઈર્ષા નથી. બતાવો શું?
આનો જવાબ છે અગરબત્તી. લીલા ઘરમાં સફેદ ઘર, સફેદ ઘરમાં પાછો લાલ ઘર, લાલ ઘરમાં છે કાળા માણસ. બતાવો શું? આનો જવાબ છે તરબૂચ. માથા પર તાજ, ગળામાં થેલો, તેનું નામ છે ઘણો અલબેલો. બતાવો તે શું છે? આનો જવાબ છે કુકડો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.